એ ઓલો તમુરો વગાડતો તો ને બરોબર હતું એ લઈ નઈ ને તો કઈ ન આવડે આપડે લઈ લઈ ને તો એ આવડી જાય ભૂર્યા ભૂર્યા સો મોટો ભગત નો દીકરો પણ હજી ખોટું બોલવાનું ન ભૂલ્યો એ તને મારા માથે વિશ્વાસ નથી આવતો આખું ગામ મને ભગત કહે અને પૈયા પડ્યા છે અને તું રહ્યો ને એ કાયમ મારી ઠેકડી જ કરે એ આ ગામડું ને એ તને નથી ઓળખતું અને હું રહ્યો ને હું તને બરોબર નો ઓળખું છું અને આમ તો આમ મોટી મોટી કરી અને તને આવડતું ને તો બે સીટ ઉપર મારે તને દેખાડી દેવું જો છે કે આવડે છે કે નહીં એ આમ આ માય બેસાય આ મારું બેટું આવડતું નથી અને મોટી મોટી કરતા તો કરાઈ ગઈ છે હવે શું કરવું એ ભાઈ આ હેન્ડલ ફેરવે નું આ ચાલુ થાય ચાલુ કરીને જવા દે અરે دارو وارو કે કોઈ બીજો ત્રીજો એકઈ ભટકાણા નહીં મારા તો ધર્મ નો દોડો થ્યો મારો દીકરો મારો ભાભો ટ્રેક્ટર રાખે જવા ને જ દેવો એ પાઈ નાખાયો બ્રેક માતા ન

પણ પુલિય નું ટ્રેક્ટર આપણે શીખવું છે તારી વાત તો ઓરે તારી વાત બીજું વાલે સાંભળ્યું